જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું હે. ભગવાન ઉગીને અહીંયા પૂગી ગયા હે. આપણે દૂધનું કામકાજ બધું પતી ગયું હે. માલ દોવાઈ ગયા હે ને વાહિંદાઈ થઈ ગયા હે. ન્યાનું કામકાજ બધું પતી ગયું હે. આપણે હવે ખાલી ડૂસો રાખવાનો હે. ડોલ અગળી ધોઈ નાખીએ. તો હવે ડૂસાને ભારી ભારી આવી અહીંયા આવે પછી અને માલને ડૂસો નાખી દઈએ અને પછી જવા દઈએ ઘરે. આપણે થોડાક કણ જોવાના બાકી છે, બે કોથરા જેટલા, તો ફટાફટ જોઈ લઈ. અને અહીંનું કામ તો બધું પતી ગયું, ખાલી ડૂસો નાખવાનો હોય તો આપણે ફટાફટ ડૂસો નાખી દઈએ. ઘરનું કામકાજ બધું થઈ ગયું હે. હંજવારી, પોતા, ભાણા અને આ જોઈ લ્યો, અઢારના પરમાં મંડાણા હે. શું કરો એલાવ? 47ની ચારીએ પંચિયા પૂરે છે. સાહ નાખવા જવાના છે. કા કા કા? ઓકે, હાલો, એનું કામ કરે તો આપણે આપણું કામ કરી. જોઈ પડ્યું જ છે આપણું કામ, તો ફટાફટ કરવા માંડી. બીજું કઈ નહીં, આપણે કોઈ કરવા નહીં આવે, આપણે તો આપણે જ કરવાનું છે. હાલો, આપણે ચા કરવાનું ટાણું થઈ ગયું છે. વાગ્યા તો હજી 9 જ થયા હે, પણ ચા પીવાનું મન થયું હતું વળી કે લઈ લો. આમ કેમ ફોન હાલે, એમ થાય કે કીનું એવો ઇમરજન્સી ફોન હે ને કેવા જોઈ લ્યો, ફોન વાતો કરે. આપણે કણ જોવાઈ ગયા એટલા, હવે એક કોથરો રહ્યો છે, જો આ પડ્યો નહીં, પછી રેડી. હાલો, ક્યાંક વાંથી સાવ વયો જાય નહીં.
આપણે ગા છે ને છૂટી ગઈ હતી.
ઓલા ઘેરે વહી ગઈ.
ઓલે ઘેરે પૂગી ગઈ આજ.
વાંથી લઈને આવી હાલ. હા હા, ગાઓ.
એ ધોળીને જ ધરું કરી લીધો પટ્ટી કાઢવામાં.
ધોઈડી કેટલી હે? ક્યાંય આમ ક્યાંય નથી ગયેલ, જો આમ કોઈ વિખેલ સુખેલ ક્યાંય પગલું નથી આવ્યું ક્યાંય. એમાં ભીં આગળ ઘુમરા મારી વાસળી આગળ કદાચ ધવરાયું હે વાસળીને. પછી ઓલ ઘેર વહી ગઈ ને ફરી આમ ભીહું આગળ ઊભી હતી ઢાળી આમ.
હા,
ટૂંકમાં ભીહું આગળ વહી ગઈ. આ ભીહું મૂકી ન્યા ગઈ હજી.
બરોબર. ના, એને ભીહું જોઈએ, હથવારો જોઈએ ટૂંકમાં.
પછી અહીંથી પછી દેખી ગઈ, કાન ઉષા સડાવીને ઊભી હતી ને ફરિયામાં કે ઓલી જાય, રાઈડ નાખી ને તરત જ હાલતી થઈ ગઈ કે ઓલી તો આવી ગઈ, હાલો હવે જવા દો, નકર ઓલી નહીં.
હા હા હા,
હાલો, હવે પી લીધું હોય તો માતાજી કેમણા ભાગીને જાઉં તું તમારે. કણનું કામ બધું ખતમ થઈ ગયું છે. એટલે ગુણી ખીલાય છે. અમારા છોકરા એમ પૂઠે પૂઠું કરી નાખ્યું છે. રમે છે, નથી રમતા ને બાંધે છે ને એવું કરે છે. લઈ લે, બોલે એની કટાપીને ભરાવી ખોખા. તો ક્યાં લઈ જાઉં ભાઈ? વિડીયો ઉતરતો હોય ને એટલે મારા હમ બોલે નહીં. રાયડું નાખમાં. હાલો, આ એક કામ પતી ગયું. કેવી રૂપારી હવા આવે મસ્તીની. હવે કાલે જ ખૂટી જાત, પણ કાલ ખોટી થઈ ગયા કા.
મારા આમ વિડીયો ચાલુ હોય ને એટલે એક શબ્દ ના બોલે લઈને હું વાંધો હોય. અસલ હો, મસ્ત મસ્ત લાગે નહીં હાથમાં. છોકરા અમારા બે મોર ધોડ્યા છે. અમે આવ્યા હતા બેસવા ભાભાને ત્યાં ની ટ્રેક્ટર લઈને આવ્યા ને આપણે વાડી પૂગી ગયા. હા, એ માલનું કરવા આજે આપણે બે ત્રણ ઠેકાણે બેહવા ગયા હતા. બેનપણીને ઘરે ગયા હતા અને ટીંબે ગયા હતા બેહવા મારા ભાભાને ત્યાં. હવે માલનું કરવાનું હે. વાગી ગયા હે આજના એમાં 5:45 થઈ ગયા. એલાવ 5:45 થઈ ગયા. આજ માલને મોડું થઈ ગયું છે બસ એટલે રાયડું દે છે. હાલો હવે તમારો જ વારો છે, હવે બીજા કોઈને નહીં લઈએ. વાહ, તમે તો વાળ બાળ કપી ને આવ્યા હે. વાહ, ટકો ટમ થઈ ગયો.
આપણે છે ને ભેંસું દોવાનું કામ ચાલુ થઈ ગયું છે. પેલી બે પલોઠી વાળીને ભેંસું દોય લગાડ હી ઓલી હો.
ના, એ તો કોઈ વાંધો નથી, એ તો પગે નહીં ઉપાડે, પણ આજ મોડું થઈ ગયું છે મારે.
એવું હે?
કાયમ 100 વાગે મારે માલ પાણી ખીલે વયા ગયા હોય અને હવા થાય ને તો હું દોવા બેહું. આજ
125 થઈ ગયા.
આજ મોડું થઈ ગયું છે થોડું. આમ બધે રખડવા નીકળી ગયા હતા ને આજ બપોર મોર કોણ જોવાઈ ગયા, થઈ ગયા નવરા હવે.
હા,
હવે બીજું કોઈ કામ છે નહીં.
બરોબર.
રખડવા નીકળી ગયા, થઈ ગયું મોડું. હવે તો આકડી ફટાફટ પેલા ભીને પછી ગા.
બરોબર.
હાલો જો આટલો દી રહ્યો હે અને વાદળછાયું વાતાવરણ હે. આપણે માલ દોવાઈ ગયા હે. હવે જવા દઈ બે જણા ઘરે, તો મળીએ ઘેરે. આ જો લ્યો, અહીંયા આવીને ગોગડા ગોગડા કરે કયું ના.
એક ગુણી કરી નાખી.
હું ગોગડા કીને ગોગડા કયો, મને ગોગડા કયો કે તો
ના બાબા ના, આપણે માંડવી ફોલાવી ને એના ગોગડા નીકળ્યા હોય. આ ઓલું છે એક આપણે વીણું વીણ.
એને તો એમાં તો લોયું નાખી દેવું છે. દી આથમી ગયો હે, થઈ ગયું હે અંધારું, સુલાનું બની ગયું હે અને પીઠળમાંની આરતી થાય છે. આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.